એને જો આ લોકના સુખની ઈચ્છા હશે તો આ લોકના એના બધા સંકલ્પ પૂર્ણ થશે. આ લોકના સુખની ઈચ્છા હોય તો
વળી કહે લીલા કરી જે હરિએ.
છે. ગ્રંથરાજ શ્રીમદ સત્સંગી જીવન વક્તાશ્રીને વંદન કરી પૂજ્ય નરોત્તમ સ્વામી પાસે આશીર્વાદ ગ્રહણ કરી રહ્યા છે. એકવાર આ સૌ સાથે મળી અને આપણા આંગણે પધારેલા માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એનું પ્રમુખ જયેન્દ્રસિંહજી અમને પણ રિક્વેસ્ટ કરું છું, આ સાહેબના સ્વાગત અભિવાદનમાં સહભાગી થશો. અમારા સ્થાનિક ધારાસભ્ય અને સંસ્થાના મંદિરની મીડિયા ટીમને પણ સેમ રિક્વેસ્ટ છે. આપ સભાના નીચેના ભાગે બિરાજમાન શ્રી દેવ સ્વામીજી, સત્સંગ મહાસભાના પ્રમુખ પૂજ્ય નૌતમ સ્વામીજી, અમારા વ્રજભૂમિના સંચાલક યુવા સંતોના આદર્શ પૂજ્ય શાસ્ત્રી સ્વામી નારાયણ.
જેના અનુયાયીઓ રાજ્ય અને દેશભક્તિ જોડે જોડાયેલા લોકો છે. કદાચ મારી જેટલી ઉંમર થઈ હશે એટલા વર્ષોથી આ રાજ્યમાં દેશ હિતની સરકાર આવે તે માટે વર્ષો વર્ષથી આ સંસ્થાના સૌ લોકો દેશ હિતના કાર્ય માટે, દેશ હિતની સરકાર લાવવા માટે તમે સૌ લોકોએ જે અનેક વર્ષો વર્ષ સુધી જે કામ કર્યું છે એ ક્યારેય ભૂલાઈ નહીં શકશે. અને એક એક કામની બદલ રાજ્યની અંદર ધર્મનું, આપણી સંસ્કૃતિનું, આપણા વિચારોનું જતન થાય, એનો વિકાસ થાય તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હંમેશા આપ સૌની સાથે છે. કે એક ધર્મ સંસ્થા દ્વારા ધર્મ જોડે જોડે એક પરિવાર, જે પરિવાર વધુમાં વધુ સંયુક્ત રહે અને સંયુક્ત પરિવારના નોજવાનો કોઈ બી પ્રકારે કોઈ બી દૂષણનો ભોગ ના બને તે પ્રકારના વિચાર શૈલી પોતાના જે અનુયાયીઓ છે અને એ અનુયાયીઓના ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ કરે એ સંસ્થાનું નામ છે વડતાલ સ્વામિનારાયણ. જ્યારે સંસ્થા દ્વારા અનેક સામાજિક એવા અદ્ભુત કાર્ય થઈ રહ્યા છે અને એ કાર્યમાં એક કાર્ય સારંગપુરવાળા હનુમાનજી દાદાની ગદાઓ ઉચકીને અમે ડ્રગ્સની સામે જ્યારે લડી રહ્યા છીએ અને દાદાના આશીર્વાદ તો હું નિયમિત લેવા જાઉં છું.
અને હનુમાનજી દાદાએ આશીર્વાદ ભરપૂર આપ્યા છે અને એવા આશીર્વાદ આપ્યા છે કે આ ડ્રગ્સના એક એક દૂષણખોરોની સામે લડવા માટે ગદા હાથમાં જ રાખી છે અને ચારેય દિશામાં ગુજરાતમાં આપણે સૌ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણને દૂર કરવા માટેની આ અભિયાનને લડાઈના સ્વરૂપમાં હમણાં લડી રહ્યા છે.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
લઈ જશે વીડિયો.
જય સ્વામિનારાયણ. આ એકાંતિક લોકોનું ભોજનશાળા છે. અહીંયા બધા એકાંતિક લોકો જમી રહ્યા છે. એકાંતિકમાં રોજના 9,000 માણસો જમે છે. સામાન્ય રસોડામાં 90,000 માણસો જમે છે એક ટાઈમ.
અજ્ઞાન નામ જગ લીધા આદિ સ્વધામ રૂપય અક્ષર મોક્ષ રંગ સતશંકર જય ભયંગ ભરો અભંગ નિર્વિઘ્ન દેવ પુરુષોત્તમ શાંતિધામ દેવાદિદેવ પરમેશ્વર પૂજિતામ સાકાર નિત્ય સુખ સાગર દિવ્ય સતશંકર જય ભયંગ ભરો અભંગ સતશંકર જય ભયંગ ભરો અભંગ. શ્રી હરે કૃષ્ણ મહારાજ.
ऋतु अनुसार चंदन के श्रृंगार, सुवर्ण अलंकार एवं सुरम्य पोशाकों से भगवत स्वरूपों का श्रृंगार किया जाता है। भगवत आराधक संतों के मुख से भगवत कथा वार्ता द्वारा लाखों सत्संगी भक्तों के अध्यात्म का पोषण होता है। वड़ताल धाम का प्रांगण भगवत नाम की अखंड धुन, नित्य यज्ञ, महापूजा, आरती, स्तुति, प्रार्थना से नित्य गूंजता रहता है।
હલ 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 હાલ હાલ ચેક હાલ.
Hello, hello, hello.
સાંસ્કૃતિક પ્રદર્શન અહીંથી ચાલુ થાય છે.
નાન્યાંગનાસુ ચ મનઃ શરસપ્તાનાં ભિન્ત્વા તદા પ્રવિશ ભૂતલમપ્યગાધમ. ભગવાન રામજી પ્રતિજ્ઞા કરે છે કે ગુરુ વિશ્વામિત્રમાં મારી સાચી ગુરુ ભક્તિ હોય.
છાશનો સ્ટોલ.